ક્વેશ્ચન નંબર 3, એક ઇલેક્ટ્રોનની ગતિ ઊર્જા આટલી છે તો તરંગ લંબાઈ શોધો. તો બેટા, ગતિ ઊર્જા કાઇનેટિક એનર્જી આપી દીધી છે, એનું સૂત્ર થાય હાફ એમ વી સ્ક્વેર અને આના પરથી વેગ મેળવવાનો અને વેગ પરથી બેટા તરંગ લંબાઈ મળશે, બરાબર? હવે જુઓ તો ગતિ ઊર્જા કેટલી આપી દીધી છે બેટા? 2.8 ઇન્ટુ 10ની માઇનસ 25, બરાબર? સામે ટુ જતું રહે અને ભાગ્યા દળ જે હતું ઇલેક્ટ્રોનનું એ બી સામે આવી ગયું, 9.1 into 10 to the power minus 31 kg, બરાબર બેટા? હવે બાકી શું રહ્યું આ બાજુ? ખાલી આ બાજુ બાકી રહ્યું વી સ્ક્વેર. તો વી સ્ક્વેર બરાબર આનું સાદુરૂપ આપી દઈએ આપણે તો જવાબ મળશે બેટા 0.6154 ઇન્ટુ 10ની 6 ઘાત. અને જ્યારે વી શોધીશું બેટા તો એ આનું વર્ગમૂળ મળશે 0.6154 ઇન્ટુ 10ની 6 ઘાત. તો વી તમને વેગ મળી જશે બેટા આશરે 7.845 ઇન્ટુ 10ની 3 ઘાત મીટર પ્રતિ સેકન્ડ. હવે જુઓ બેટા, તરંગ લંબાઈ લેમડા બરાબર એચ અપોન એમવી સૂત્ર છે. તો હવે જુઓ બેટા, તો લેમડાની કિંમત માટે મૂકી દઈએ બધું. એચ 6.626 ગુણ્યા 10ની માઇનસ 34 ભાગ્યા એમવી, એમ દળ ઇલેક્ટ્રોનનું 9.1 ગુણ્યા 10ની માઇનસ 31 કિલો ઇન્ટુ, હવે બાકી શું રહ્યું બેટા આપણે? વી વેગ જે આપણે શોધ્યો 7.8 into 10 to the power 3. તો હવે બેટા આનું જ્યારે સાદું રૂપ આપી દઈશું તો લેમડા મળી જશે 0.0928 ઇન્ટુ 10ની માઇનસ 5 ઘાત. તો આને બેટા નેનોમીટરમાં ફેરવવું હોય તો બી ફેરવી શકો અથવા 9.28 ગુણ્યા 10ની માઇનસ 7. વિકલ્પમાં મીટર હતું એટલે આપણે મીટરમાં રાખ્યું. તો જવાબ આવે છે, જુઓ બેટા, 9.28નું નજીકનું. તો સાચો વિકલ્પ આવશે વિકલ્પ નંબર 3, 9.24 ચાલે રાઉન્ડ ઓફ કરીને, બરાબર? 10ની માઇનસ 7 જોડે મેચ થઈ જાય છે. 9.55 તો બહુ વધી જશે, એટલે સાચો વિકલ્પ આવી જશે વિકલ્પ નંબર 3.